તો રાજકીય પ્રતિક્રિયાનો મારો શરૂ થઈ ચૂક્યો છે, પરંતુ કોંગ્રેસના નેતા અમિત ચાવડા આકરા મૂડમાં દેખાયા અને તેઓએ કહ્યું કે આ ગાંધીનું ગુજરાત છે. રાજ્યમાં શાંતિ અને સલામતી પાછળ દારૂબંધી કાયદાનું યોગદાન રહેલું છે. ગુજરાતના લોકો ધંધા રોજગાર માટે સમગ્ર વિશ્વમાં જાણીતા છે. ગુજરાતમાં અનેક રોજગાર અને વેપારીઓ આવ્યા, કોઈ સરકારે એવું નથી વિચાર્યું કે વેપારને આકર્ષવા માટે દારૂની છૂટ આપવી જોઈએ. આ નિવેદન દ્વારા તેઓએ સીધો જ કર્યો ભાજપા સરકાર પર પ્રહાર.
આ ગાંધીનું ગુજરાત છે. ઓગણીસો સાહીઠમાં ગુજરાતની સ્થાપના થઈ ત્યારથી આજ દિન સુધી ગુજરાતની જે પ્રગતિ થઈ છે, જે સમૃદ્ધિ છે, જે શાંતિ અને સલામતીનું વાતાવરણ છે, એની પાછળ દારૂબંધીના કાયદાનું ખૂબ મોટું યોગદાન રહ્યું છે. આખા ગુજરાતના લોકો ધંધા વેપાર માટે આખા વિશ્વમાં જાણીતા છે. વર્ષોથી ગુજરાતમાં અનેક નાના મોટા ઉદ્યોગો આવ્યા, ધંધા વેપાર ખૂબ ફૂલ્યા ફાલ્યા અને આપણે સમૃદ્ધિને પ્રગતિ તરફ આગળ વધ્યા. પણ આટલી બધી સરકારો આવી, ક્યારેય કોઈ એવું ના વિચાર્યું કે ધંધા વેપારને આકર્ષવા માટે આપણે દારૂની છૂટ આપવી જોઈએ.